રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન શરૂ. છાસઠ નગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને એક મહાનગરપાલિકાની એક હજાર નવસો બાસઠ બેઠકો પર દસ હજારથી વધુ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થશે કેદ. મતદારોએ વહેલી સવારથી લગાવી લાંબી લાઇન. જામનગર જિલ્લાની ધ્રોલ પાલિકાના વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસ ઉમેદવાર દશરથસિંહ જામસંગ જાડેજાનું અવસાન થતા ચૂંટણી રદ. બાકીના વોર્ડમાં મતદાન યથાવત. મતદાનમાં મતદારોનો અનેરો ઉત્સાહ. પંચમહાલના કલોલમાં લગ્ન પહેલા મતદાન કરવા પહોંચેલા વરરાજાએ યુવાનને અવશ્ય મતદાન કરવા કરી અપીલ. તો નવસારીમાં પીઠી ચોળેલી કન્યા મતદાન કરવા પહોંચી. EDએ ગુજરાતમાંથી એક હજાર છસો છેતાળીસ કરોડ રૂપિયાના ક્રિપ્ટો કર્યા જપ્ત. પાંચ દિવસના સર્ચ ઓપરેશનમાં ઈડીએ કરી મોટી કાર્યવાહી. મહાકુંભ જઈ રહેલા અઢાર લોકોનું નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગમાં મૃત્યુ. સ્થિતિ હવે સામાન્ય. સરકારે ઉચ્ચસ્તરીય તપાસના આપ્યા આદેશ. મૃતકોના પરિવારને દસ લાખ તો ઈજાગ્રસ્તોને બે પોઈન્ટ પાંચ લાખ વળતરની રેલવેની જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભારત મંડપમમાં ભારત ટેક્સ એક્સપો બે હજાર પચીસમાં થશે સામેલ. ટેક્સટાઇલ સેક્ટરને આગળ વધારવા પર આપશે માર્ગદર્શન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં આદિ મહોત્સવ બે હજાર પચીસનું કરશે ઉદ્ઘાટન. જનજાતીય સમુદાયોને સશક્ત બનાવવાનો છે આ મહત્વનો ઉદ્દેશ્ય. દિલ્હીમાં નવી સરકારની રચનાને લઈને ધમધમાટ. મુખ્યમંત્રીના નામની પસંદગી પ્રક્રિયા માટે ભાજપ આજે નિરીક્ષકોની કરશે નિયુક્તિ.